તો welcome to my Bhuresh Thakor YouTube ચેનલમાં આપનું સ્વાગત છે દોસ્તો. અને આજે આપણે એક નવો વ્લોગ બનાવવાના છીએ. અને આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણો સેમન બેમન કપડાં બપડા બધું બદલવાનું છે. આના કપડામાં તો આગળનો વ્લોગ હતો, એટલે મિત્રો આ નવો વ્લોગ બનાવવાનો છે, એટલે આપણે નવું ટી શર્ટ પહેરીશું. અને ચલીએ, આ બધું સેમન અને અત્યારે હું કરું છું થોડુંક ટી શર્ટ બીજું પહેરી લઉં, એટલે મારી સાથે જોડાયા રહેજો. અને આ છે વોઇસ માઇક K8, એટલે મિત્રો આનાથી અવાજ પણ સારો આવશે. અને આ છે આપણું સ્ટેન્ડ, એક માણસ ન હોય તો પણ ચાલે અને ઊભું કરીને લગાવીને વિડીયો પણ બનાવી શકો છો. અને આપણે હું હવે બદલી લઉં ટી શર્ટ. ચલો, હું ટી શર્ટ પેલું બદલી નાખું. એકના એક બ્લોગમાં એક એક પેરણ ન ચાલે, નવો બ્લોગ ને નવું પહેરણ ને નવું ટી શર્ટ. આ તો કોમેડી નહીં બનાવતા ને કોમેડી બનાવો ને મસ્ત, તો બાકી મસ્ત આવે. ટી શર્ટ થાય એમ મારે. તો ચલીએ દોસ્તો, નવું ટી શર્ટ તારે પહેરી લીધું છે અને હવે આપણે નવો વ્લોગ સ્ટાર્ટ કરીએ. ચાલો સ્ટેટ પેલા આના લગાવો છે માઇક બાઇક મારો પૂછી ગયો. તો મિત્રો આ છે વોઇસ માઇક અને આ છે આ તેને લગાવવાનું, મોબાઈલને લગાવવાનું, અને આ છે તે બોલવાનું, એ પણ અહીંયા લગાવી દેવાનું. અહીંયા લગાવશો તો આનાથી અવાજ પણ સારો આવશે. અને આ લગાવવાનું છે ફોનની પાછળ, મને લાગે આ રીતના આમાં લગાવી દેવાનું છે. અને પછી એનાથી અને આનાથી જે કનેક્ટ કરવાનું રહેશે, એટલે એનાથી અવાજ પણ ખૂબ સારો આવશે. અને આપણે હવે નવો વ્લોગ પણ સ્ટાર્ટ કરીએ. આનામાં આવશે મહેશ, બંધ કરી દે.
તો દોસ્તો, અત્યારે તમે જોઈ રહ્યા છો આ સ્ટેન્ડ. જો મિત્રો, અત્યારે સ્ટેન્ડ વિડીયો બનાવતા તૂટી ગયું છે અને દોસ્તો અત્યારે ખૂબ નુકસાન કર્યું છે, કારણ કે સ્ટેન્ડ બે ઠેકાણેથી તૂટ્યું હતું. પણ છતાંય વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. જો વિડીયો બનાવવાનું જો સ્ટેન્ડ ઊભું રહેશે તો વિડીયો પણ બનાવીશું અને કોશિશ તો કરું, કારણ કે ત્યારે મિત્રો કંઈક પનોતી છે મિત્રો કે આ બે ઠકાણેથી સ્ટેન્ડ તોડ્યું છે, કારણ કે 250 રૂપિયાનું સ્ટેન્ડ છે. ચાલો કોશિશ તો કરું છું વીડિયો બનાવવાનું, જો આપણે જો સેટિંગ બે તો વીડિયો પણ બનાવવાનું ચાલુ કરું. તો દોસ્તો સપોર્ટ કરતા રહેજો. અને આમ તો આજ તો વ્લોગ કાંક દિવસ જ એવો ઉગ્યો છે મિત્રો કે આજ કંઈક આવું થવાનું કે, કારણ કે આજ સ્ટેન્ડ મિત્રો 250 રૂપિયાનું સ્ટેન્ડ હતું, સ્ટેન્ડ માથે આખી પથારી ફેરવી નાખી છે, પણ એ છતાંય પણ કંઈ વાંધો નથી ના, આપણે પૈસા યુટ્યુબમાં વધારે મળે છે તો નવું ખરીદીશું. પણ અત્યારે આપણે જોઈ રહ્યા છો મિત્રો, વીડિયો બનાવવાનું જરૂર કોશિશ કરીશું, પણ અત્યારે.